આપણા ગુજરાતમાં ખૂબ જાણીતા એવા વિજ્ઞાન જાથાના શ્રી જયંત પંડ્યા ખૂબ સારી કામગીરી કરે છે. ખરેખર આપણે એની આ જે કામગીરી છે એને બિરદાવવી જોઈએ અને માત્ર જયંત પંડ્યા જ આ કામ કરે એવું શા માટે? આ તો દરેકે દરેક વ્યક્તિની નૈતિક ફરજ છે કે આવા ભુવાઓ, આવી ભૂઈઓ જે ચમત્કાર કરે છે, ચમત્કારની વાતો કરે છે અને એની આડમાં એટલા બધા ગોરખ ધંધા એ લોકો કરે છે, નિર્દોષ અને ભોળી પ્રજાને કેવી કેવી રીતે છેતરે છે. અરે, એવું કહે છે પોતાના શરીરમાં માતાજી આવે છે અને ધૂણે છે, દાણા નાખે છે. કલ્પના તો કરો, આ ટેકનોલોજીના યુગમાં પણ ભારત દેશમાં ઠેર ઠેર આવું જોવા મળે છે. કેટલી હદે અંધશ્રદ્ધા. ચાલો, અભણ લોકો હોય, જે શિક્ષિત નથી, એવા લોકો આવા ચંગુલમાં ફસાય એ તો માની લઈએ કે લોકો અબૂધ છે, ભણેલા નથી, ડોબા છે. પણ શિક્ષિત લોકો, એન્જિનિયર, ડૉક્ટર, એન્જિનિયરની વાઈફ, ડૉક્ટરની વાઈફ, એના છોકરાઓ એ પણ ડૉક્ટર ને એન્જિનિયર હોય અને આવી આવી વાતોમાં ફસાયેલા છે. ભૂઈઓને પૂછીને પોતાના જીવનના નિર્ણય લે છે. હવે અમારે શું કરવું? હવે આ બીમારી આવી ગઈ છે તો આનો ઈલાજ બતાવો માતાજી. કલ્પના કરો, 2025, જ્યાં સ્પેસ ટેકનોલોજીની વાત થાય છે, તમારી પાસે ઇન્ટરનેટ છે, ગૂગલ છે અને તમે આવા આવા લોકોની સાથે ઉઠો બેસો છો, એને પૂછો છો કે જરા જુઓ તો મારું વાહન ખોવાઈ ગયું છે, ક્યાં હશે? અને ઓલી ભૂઈ અને ભુવા આવી આવી વાત કરે, મને દેખાય છે નદીના કિનારે આ ગામ હોય એવું લાગે છે.
ભૂઈને ભુવાને પૂછે છે કે અમારા કુળદેવી કોણ છે, અમારા માતાજી કોણ છે, અમારા સુરાપુરા ક્યાં બેઠા છે, જરા જોઈને કહો ને. આખી આખી રાત લાઈનમાં બેઠા હોય. ભણેલા ગણેલા લોકોની વાત કરું છું, અભણની નહીં. કલ્પના કરો કેટલી હદે કરુણ સ્થિતિ આપણા દેશમાં ચાલે છે. હજુ પણ આવા આવા ધતિંગ કરે છે. અરે હું તો આભાર માનું આ જયંતભાઈ પંડ્યા, જે પોતે રિસ્ક લે છે. આવી અંધશ્રદ્ધા, આવા બાબાઓ, આવા ભુવાઓ, આવી ભૂઈઓ એક એક ગામમાં છે, એક એક ગામમાં, અને ચાલે છે લોકોનું. સાલું ડૉક્ટરો કરતાં તો વધારે આ લોકો પ્રેક્ટિસ કરે છે અને એટલા રૂપિયા છાપે છે. લોકો ગાંડાની જેમ આંખ મીચીને એને રૂપિયા આપે છે. પોતાના ઘરે લગ્ન પ્રસંગ હોય ને તો પણ એને બોલાવે. અને આ હાઈલી એજ્યુકેટેડ એના દીકરાની વાઈફો પણ એને પગે લાગે. આનાથી વધારે ખરાબ પરિસ્થિતિ કઈ હોઈ શકે? આટલી હદે અંધશ્રદ્ધા. શું માતાજી માતાજી? અરે મહેનત કરો એટલે તમે દુનિયામાં આગળ વધો. માતાજી હોય કે સુરાપુરા હોય, શરીરને તમે બાળી નાખો છો, પંચ મહાભૂતમાં મળી જાય છે, આત્મા અમર છે, તો પછી આ પિતૃ ક્યાંથી આવે? પિતૃ દોષ તમને નડે, એટલે માતાજી તમને નડે. આખા વિશ્વમાં આ માતાજી, આ જેટલા 36-33 કરોડ દેવી દેવતા છે, એને ભારતમાં જ જન્મ લીધો. એને કેમ લંડનમાં ન લીધો? જાપાનમાં સાંભળ્યું કોઈ છે આવા દેવી દેવતા? લંડનમાં છે, અમેરિકામાં છે, ચાઇનામાં છે, બધા અહીંયા જ જન્મ લીધો. અને તેમ છતાંય ભારત દેશમાં કેટલી અંધશ્રદ્ધા, ગાનપણ, ભુવા ભૂઈઓ, બાબાઓ, સાધુઓ, સાધ્વીઓ, નકરી ચમત્કારની વાત, બળાત્કાર, ભ્રષ્ટાચાર, ગુનેગારી, છેતરપિંડી, ભેળસેળ, આટલું આપણા દેશમાં ચાલે છે.
ખરેખર એક વખત આપણા દેશની અંદર આને ક્રાઇમ ગણવાની જરૂર છે. આ પણ એક પ્રકારનો ક્રાઇમ છે. આજે ભુવાઓ કરે છે ચમત્કારની વાત, લોકોને ફસાવે છે, લોકોના જીવ લઈ લે છે. સાહેબ, હમણાં હમણાંની જે સુરતની ઘટના તો જુઓ, મા બાપ માથે રહીને પોતાની નાની દીકરીને પરાણે ભૂઈ બનાવી. આ કિસ્સો પ્રકાશમાં આવ્યો, એના વિડીયો પણ વાયરલ થયા અત્યારે ફેસબુકમાં. પોતાની સગી દીકરીને આવી ભૂઈ બનાવી, ધૂણાવી. એ દીકરીએ કબૂલાત કરી કે મારી મા મારી સાથે આવું કરે છે. કલ્પના તો કરો. અને છતાં આ આજકાલના ભણેલા ગણેલા માણસો આની પાછળ પોતાના જીવનનો કિંમતી સમય બગાડી રહ્યા છે. આનાથી તમારી પ્રગતિ થાય? બહુ જ આપણને બહુ જ દયા આવે આવા માણસોની કે આવા ભૂઈ અને ભૂઈઓની પાછળ પોતાના છોકરાઓને પણ શીખવાડે છે, આને પગે લાગો તમે. એટલે એના છોકરાઓ આ જ શીખવાના, એને પગે લાગશે. કાંઈ પણ પ્રોબ્લેમ થશે, તમે ભૂઈ પાસે જાઓ, અરે ડૉક્ટર પાસે જાઓ ને, તમને તકલીફ છે, તમને શરદી થાય તો ભૂઈ તમને હરખું કરી શકે? ખરેખર આનાથી વધારે ખરાબ સ્થિતિ આ વિશ્વમાં ક્યાંય નહીં હોય. ભારતમાં જેટલું ધર્મના નામે, ધર્મના આંચળા હેઠળ ચાલે છે ધતિંગ, એવું ક્યાંય દુનિયાના કોઈ પ્રાંતમાં નથી ચાલતું. કેટલી હદે મંદિરોમાં આ સ્વામીઓ તમે જુઓ કેવી કેવી વાતો કરતા હોય, બાબાઓ નકરી ચમત્કારની વાત, નકરી ચમત્કારની વાત, હાથમાંથી કંકુ કાઢે ને હવામાંથી કંકુ કાઢે ને અને લોકો વાહ વાહ કરે. સાલા સભાઓ ભરીને બેઠા હોય, એક એક દોઢ દોઢ કલાક સુધી લોકોનો સમય બગાડે એ લોકો અને વાતો નકરી ચમત્કારની જ કરે. સાહેબ, તમારા જીવનમાં પ્રગતિ કોઈ સ્વામીઓ, કોઈ બાબાઓ, કોઈ ભૂઈ, કોઈ ભુવા, કોઈ સુરાપુરાથી ન થાય. તમે મહેનત કરો ને તો જ તમારી પ્રગતિ થાય. તમારા છોકરાઓ એન્જિનિયર કે ડૉક્ટર જો બનેલા છે તો એ મહેનત કરતા હતા અને બનેલા છે. કોઈ સ્વામીની, કોઈ બાપાની, કોઈ બાબાની કૃપા આમાં હોતી જ નથી. એની પાછળ ટાઈમ બગાડતા જ નહીં. છોકરાઓને શીખવાડ્યું મહેનત કરવાનું. આ તો છોકરાઓને નોકરી ન મળે તો પિતૃ નડે છે અને પિતૃની વિધિ કરાવે. શું હાલી નીકળ્યા છો ખરેખર?
તમને પોતાને જ ખબર નથી કે આવું કંઈ હોતું જ નથી, અને તમે તમારા છોકરાઓને આવું શીખવાડો છો, પિતૃદોષ હોય એટલે આમ થાય. મેં એવા કેટલા યુવાન છોકરાઓને જોયા છે, જ્યોતિષના રવાડે ચડી ગયા છે. કુંડલીમાં આ ગ્રહ નડે છે ને રાહુ નડે છે ને કેતુ નડે છે ને મંગળ દોષ છે ને કાલસર્પ દોષ છે ને, શું લોકો સાથે આવી છેતરપિંડી કરે છે લોકો. અને આવા યુવાનો એનું જીવન આખું બરબાદ કરે છે આ કુંડલી પાછળ. ખરેખર જાગી જાઓ. તમને તમારો સ્વભાવ નડતો હોય એ વાત સ્વીકારી શકાય કે શું નડે તમને, તમારો સ્વભાવ. બાકી કોઈને કાંઈ નડતું હોતું નથી. મહેનત કરો, ઓનેસ્ટી હોવી જોઈએ તમારી અંદર, ઈમાનદારીથી કામ કરો, દેશભક્તિ હોવી જોઈએ, કોઈને ઉપયોગી થાઓ, આપોઆપ બધું રાજી થઈ જાય. કુદરત તમારાથી રાજી થાય. તમે કુદરતનું માનો, કુદરતને નુકસાન ન પહોંચાડો, જીવ હત્યા ન કરો. આ સૃષ્ટિ છે એ તમે બનાવી છે, તો પછી સૃષ્ટિનું જતન કરો. અનનેસેસરી લોકોને હેરાન કરવાનું બંધ કરો. ભગવાનના નામે છેતરપિંડી જ કરો છો ને. એક તરફથી એમ કહો છો કે આ રામની ભૂમિ, આ કૃષ્ણની ભૂમિ, તો પછી છેતરો તો શું કામ? બધાને છેતરવું જ છે. જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, છેતરપિંડી. એક તો એવી જગ્યા બતાવો જ્યાં ભ્રષ્ટાચાર નથી. આ દુનિયામાં જેટલા પણ યુદ્ધ થયા ને એ પણ ધર્મના નામે જ યુદ્ધ થયા છે. તમે જુઓ સ્વામિનારાયણના મંદિરમાં અંદરો અંદર કેટલા લડે છે એ લોકો. બોર્ડ મારેલા હોય, તમે સ્વામિનારાયણના મંદિરમાં જાઓ, અમને દાન આપજો, ઓલા સામે બેઠા છે ખોટા છે. કલ્પના કરો, નજર સામે જોયું છે. વડતાલમાં અમે ગયેલા, બે બે ડિવિઝન હતા રીતસર. એક જણાએ બોર્ડ મારેલું કે અમને અહીંયા દાન આપજો, બીજાએ બોર્ડ મારેલું કે ના ના અમને દાન આપજો. કલ્પના કરો, એક જ મંદિરની અંદર આવા બે મોટા વિભાગ ચાલતા હતા. શું સ્વામીઓ અને સ્વામિનારાયણની વાતો કરો છો? બધે છેતરપિંડી, પૈસાની વાત છે સાહેબ, પૈસા બસ. ખબર પડી ગઈ કે સ્વામિનારાયણ બ્રાન્ડ એમ્બેસેડર, આના નામે પૈસા મળશે. અચ્છા, યુવાનો નોકરી ધંધો કામ ધંધો કાંઈ નથી કરવો, સ્વામી બની જાય. તમે કલ્પના કરી શકો, સ્વામીઓને ટાર્ગેટ આપવામાં આવે છે કે આ વર્ષે આપણે 50 નાળિયેર વધેરવાના છે. એટલે છોકરા ઉપર હિપ્નોટાઇઝ કરે. હિપ્નોટાઇઝ કોણ થઈ શકે? રોજ એની સભામાં આવતા હોય, એની પગ ચંપી કરતા હોય, એને પગે પડતા હોય, સ્વામીજી સ્વામીજી, જય સ્વામિનારાયણ. એટલે આ સ્વામીઓની નજરમાં હોય આ બધા છોકરાઓ, બાળકો હોય બિચારા.
બસ એને ટાર્ગેટ કરે. શું આ દુનિયામાં સ્વામીઓની સંખ્યા વધારવાની છે? સાધુઓની ફેક્ટરી ઊભી કરવી તમારે? આ પ્રગતિ દુનિયામાં થઈ છે એને લીધે થઈ છે. સાહેબ, ટેકનોલોજી જો ન હોત ને તો આ દુનિયાનો વિકાસ જ ન હોત. આજે જે મેડિકલ સાયન્સ છે એ ન હોત ને તો કોરોનામાં સાફ થઈ ગયા હોત બધા. જેટલી જેટલી વાર આ વિશ્વની અંદર કોઈ મોટા રોગ આવ્યા, પ્લેગ જેવા, તે વખતે જો કોઈ બચાવેલ હોય તો તમારી વેક્સિનની શોધ થઈ. એટલે શીતળા માતાજી, વિચાર તો કરો આપણા દેશમાં કરુણ સ્થિતિ. હજી તમે શીતળા માતાજીને ઘરે પૂજા કરો છો, એને તમે દેવી તરીકે સ્વીકાર લીધા. અરે એની વેક્સિન બની ગઈ અને આજે શીતળા નીકળી ગયા ક્યાંય, હવે યાદ નથી આવતું કોઈને. પણ કલ્પના કરો, આવી આવી વાતોના શિકાર લોકો થઈ રહ્યા છે. આટલી ટેકનોલોજી આવી, સાલું ગૂગલ આવ્યું તો ગૂગલમાં સર્ચ શું કરે? ફલાણા ભુવા ક્યાં રહી છે, ફલાણી ભૂઈ ક્યાં મળશે, બોલો એનો ડેટા સર્ચ કરે છે. સાલું મૂર્ખાઈની તો હદ હોય કંઈક. શું થશે આ દેશનું? આપણને એક ક્ષણ માટે વિચાર. અને તમે તમારી જે નવી પેઢી એને તમે શું શીખવાડો છો? અરે નોલેજની વાત કરો, એને ટેકનોલોજીની વાત કરો. તમે અમેરિકાની અંદર જુઓ, એઆઈ ટેકનોલોજી આવી ગઈ. ચાઇનાની અંદર છોકરાઓ રોબોટ બનાવે છે. ત્યાં ખાલી લેપટોપમાં ટાઈપિંગ નથી શીખતા, કોડિંગ શીખે છે લોકો. બુકો પોતે લખે, નાના નાના છોકરાઓ બુકો લખવા માંડ્યા ટેકનોલોજી ઉપર. એ નાનપણથી કોડિંગ શરૂ કરી દીધું, કમ્પ્યુટર ટેકનોલોજી જાણે છે લોકો. અને આપણે રામ રામ, નોટમાં લખો 100 વાર રામ રામ, એટલે ગણિતમાં માર્ક વધી જાય. મંત્રો બોલો તો શું પરીક્ષામાં પાસ થઈ જાય? સાલું આખી જિંદગી તમારા મા બાપ તમારી ફી ભરે અને તમે પાસ થાવ કે તમે એન્જિનિયરિંગમાં એડમિશન મળે તો કે સ્વામીની કૃપાથી થયું. એટલે તારા મા બાપે આખી જિંદગી નીચોવી નાખી તારી પાછળ, અને હવે તું એમ કહીશ કે સ્વામી બાબાની કૃપાથી હું એન્જિનિયર કે ડૉક્ટર બની ગયો છું. શું આવું શીખવાડો છો તમારા છોકરાઓને, આજની જનરેશનને? ગાંડાની જેમ, આ ઘેટાની જેમ ગાડરીઓ પ્રવાહ જવાનું બંધ કરો. ઓલો આ બાબામાં માને છે, ઓલો આ સ્વામીમાં માને છે, એટલે ચાલો આપણે માનીએ, એમાં જોડાઈ જાય ચાલતી ગાડીમાં. સેલ્ફ સેન્સ જેવું કાંઈ છે જ નહીં લોકોમાં.
કોક દી તો પૂછવા માતાજીના એડ્રેસ ક્યાં હોય, આટલા બધા ભગવાન રહે છે ક્યાં? સાલું આટલા આટલા ટેલિસ્કોપ આવી ગયા, આખા બ્રહ્માંડમાં જોવે છે લોકો, સાયન્ટિસ્ટો. ખરેખર ક્યાંય કાંઈ આવું નથી દેખાણું. તમે જે ભગવાનની વાત કરો છો, 5-6 હજાર વર્ષ પહેલાંની વાત કરો છો, અને આ પૃથ્વી ઉપર આ જીવ આ બધું અબજો વર્ષ પહેલાંથી ચાલે છે. બિગ બેંગ થિયરી સમજો. શું આવું ઉપજાવી કાઢેલા પાત્રોની વાતો અને સ્ટોરી પાછળ જિંદગી બરબાદ કરો છો તમે? કાંઈ કરતાં કાંઈ આવું છે નહીં. બધું ચંદ્ર ઉપર જઈ આવ્યા, મંગળ ઉપર જોઈ લીધું, કાંઈ નથી. તો શું આવી આવી ખોટી વાતો કરો છો? તને આ નડે છે, તને ઓલું નડે છે, એટલે તને તારો સ્વભાવ નડે, બીજું કાંઈ ન નડે. ખોટા આવા એટલા વિધિ વિધાન કરી નાખ્યા અને પાછા એમાં ને એમાં ગરકાવ હોય. આપણે આમ હોય, આપણે શ્રીમંતમાં આમ વિધિ કરાય, આને આમ થાય, આને માતાજીનું આભર છેટ હોય, આને નાળિયેર લેવાય, આને ન લેવાય, આને દીકરીને પિયરમાં જ ફર્સ્ટ ડિલિવરી કરાય, આને અહીંયા ન કરાય. તમે કોમ્પ્લિકેશન્સ તો જુઓ કેવા કેવા ઊભા કરતા છે. આને માતાજીનું નડતર છે, વેલણ લેવાય, આને રંગીન વેલણ ન લેવાય, આને કોઈ ગિફ્ટ આપે તો જ એને યુઝ કરાય. નથી દયા આવતી કોઈને ક્યારેય? આ ભણતર, આ શું કામનું? આ બધી ડિગ્રીઓ ફાડીને ફેંકી દો ને. તમારી પાસે આવી ડિગ્રીઓ શું કામની છે, જો તમારે આવું જ બધું વિચારવું, આમાં જ માનવું છે તો? ટોટલ નોનસેન્સ, બિલકુલ 100% ખોટી વાતો છે આ બધી. સાયન્સ ટેકનોલોજીથી તમે ઉજળા છો. મોબાઈલમાં વાત કરો છો ને, ઇન્ટરનેટ છે ને, વોટ્સએપ છે, ફેસબુક છે, ટેકનોલોજીની કૃપા છે. આજે મેડિકલ સાયન્સ છે કે તમે આટલું જીવી રહ્યા છો. તો એક સમય એવો હતો જ્યારે મેડિકલ સાયન્સ આટલું ડેવલપ નહોતું થયું, ત્યારે માણસની ઉંમર 32-33 વર્ષની હતી, જે વાંદરાની હતી. એ વખતે માણસ ખતમ થઈ જતો. આજે તમે 80, 90, 100 વર્ષ સુધી આરામથી જીવો છો મેડિકલ સાયન્સને લીધે. ડેન્ટલ દાંતની પણ કેર કેવી રીતે કરવી આપણને ખબર નહોતી. આજે સાયન્સ તમે જુઓ, કેટલું બધું આપણને શીખવાનું છે સાયન્સ અને ટેકનોલોજીથી. અને આપણે આ બધા સ્વામીઓ, બાબાઓ, ભૂઈ ભૂઈ ભુવા, ખરેખર ત્રાસ થઈ જાય. આની પાછળ તમે તમારા જીવનનો સમય વેડફો છો. જાગી જાઓ. આ બધા ભૂઈ અને ભુવાની પાછળ જવાનું બંધ કરો. મહેનત કરો, ઈમાનદાર બનો, પૂરી ઈમાનદારીથી કામ કરો.